પોષણ અભિયાન જન આંદોલનની એન્ટ્રી આપણે મોબાઈલમાં કઈ રીતે કરશું તે આજે આપના વિડીયોમાં આજે જોઈએ. સૌપ્રથમ અહીંયા જે ગ્રુપમાં લિંક મેં આપી છે એ લિંક પર ટિક કરવાનું છે. જેવું લિંક કરશું, લિંક પર ટિક કરશું ને એટલે ઓટોમેટિક એક બ્રાઉઝર આ રીતનું ઓપન થઈ જશે અને એમાં તમને જે મેં આઈડીને પાસવર્ડ મોકલાવ્યો છે ગ્રુપમાં, એ આઈડી પાસવર્ડ ખાસ નાખી દેવાનો. એમાં એક ખાસ વસ્તુ ધ્યાન રાખજો કે અહીંયા જે આ ચોરસ સીડી વચ્ચે માઇનસ લખ્યું છે એ પણ ખાસ લખવાનું છે અને જે બી આ ડેટા છે એ સ્મોલમાં જ લખવાનો રહેશે. એમઓ ડબલ્યુ એન સીડી સ્મોલમાં, બરાબર, મોટો અક્ષર લખવાનો નહીં રહે. પાસવર્ડમાં બી એ જ વસ્તુ અહીં નાખવાનું છે. ત્યારબાદ અહીંયા ટિક કરવાનું રહેશે. ત્યાં આ નાના બોક્સ દેખાય છે એના પર ખરું ટિક કરીશું આપણે. પછી લોગિનનું જે બટન આપ્યું છે ત્યાં ટિક કરીશું. જેવું લોગિન ટિક કરશું એટલે આપણું પોષણ અભિયાનની એક્ટિવિટી જન આંદોલન ડેશબોર્ડ આવી જશે. જો અહીંયા આ જન આંદોલન લખેલ છે, બરાબર. હવે શું કરવાનું છે તો નીચે જે આ થીમ આપેલી છે એ થીમ સિલેક્ટ કરીને આપણે અલગ અલગ એન્ટ્રી કરવાની રહેશે. જોઈએ અહીંયા આ થીમ પર ટિક કરીએ. પહેલું છે પોષણ ભી પઢાઈ ભી, એના પર ટિક કરીશું. પછી આપણે આંગણવાડી, આપણી આંગણવાડીની એન્ટ્રી કરવાની છે તો અહીંયા બ્લોક લખેલું છે ત્યાં આપણે ટિક કરીશું તો ઓટોમેટિક એ ડબલ્યુ સી એટલે કે આંગણવાડીનું નામ, આંગણવાડી કેન્દ્ર એ આવી જશે. આપણે આંગણવાડી કેન્દ્ર પર ટિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણું આંગણવાડી કેન્દ્ર અહીં સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ અ એ ડબલ્યુ સી એટલે કે આપણું આંગણવાડી કેન્દ્ર, ત્યાં ટિક કરીએ. આપણું જે કેન્દ્ર છે એ ટિક કરીએ. જેમ કે હું સિલેક્ટ કરું છું મારું કેન્દ્ર બોડિયા. ઓકે, બોડિયા સિલેક્ટ થઈ ગયું. ત્યાર પછી નીચે એક્ટિવિટી આપેલી છે, આ એક્ટિવિટી છે એના નીચેના બોક્સમાં આપણે ટિક કરીશું. આમાં અલગ અલગ એક્ટિવિટી આપેલી છે.
જેમ કે પહેલી એક્ટિવિટી પોષણ શપથ, બરાબર, બીજી શિક્ષા, હોમ વિઝિટ, કોમ્યુનિટી, આ રીતે અલગ અલગ આપણી એક્ટિવિટી આપેલી છે. આ અલગ અલગ એક્ટિવિટી સિલેક્ટ કરીને આપણે એન્ટ્રી કરવાની રહેશે. તો આજે આપણે પહેલેથી ચાલુ કરીએ. આજે પોષણ શપથ, બરાબર, પોષણ શપથ લેવડાવીએ, એના પર ટીક કરીએ. પછી તારીખ સિલેક્ટ કરવાની, એમાં એક જ તારીખ આજની ખુલશે, જેટલી ખુલે એટલી તારીખ આપણે નાખી શકીએ, પણ એ બીજે દિવસે તમે આ નવ તારીખની પણ નાખી શકશો, પણ આજે નવ તારીખ છે તો નવ તારીખ એટલી લખાશે, કારણ કે એન્ટ્રી આજથી ચાલુ થઈ છે. અહીંયા આપણે શું કરીશું, અહીંયા તારીખ સિલેક્ટ કરીને અહીંયા સેટ પર ટીક કરીશું. ઓકે, એ રીતે નીચેના સેમ બોક્સમાં બી જે આ આપ્યું છે ત્યાં પર તારીખ સિલેક્ટ કરવાની રહેશે. ઓકે, સેટ પર ટીક કરીએ. ત્યાર પછી અહીંયા આપણે સંખ્યા નાખવાની છે. એડલ્ટ એટલે મોટા માણસો, મોટા માણસોમાં મેલ અને આ ફિમેલ રહેશે. ઓકે, પછી બાળકો, બાળકો આપણે જે આવ્યા હોય તે નાખીશું. સરખો આંકડો નહીં નાખવાનો, કારણ કે એક્સેપ્ટ નહીં કરે. પછી નીચે આપેલ છે સબમિટ, આ બટન પર ટીક કરવાનું રહેશે. આપણી એન્ટ્રી એક એક એન્ટ્રી આ સક્સેસ થઈ. આ રીતની દરરોજની આપણે સિત્તેર એન્ટ્રી કરવાની રહેશે.